નખત્રાણાના લૈયારી સીમમાં સરકારી જમીન પર બુલડોઝર ફર્યું. ચાળીસ એકર જમીનમાં ગેરકાયદેસર એરંડા પાકનું દબાણ દૂર કરાયું.
કચ્છ જિલ્લાના નખત્રાણા તાલુકાના લૈયારી ગામની સીમમાં સરકારી જમીન પર કરવામાં આવેલા મોટા પાયે દબાણ સામે વહીવટી તંત્રએ લાલ આંખ કરી છે. રેવન્યુ વિભાગ અને સ્થાનિક પોલીસ તંત્રના સંયુક્ત ઉપક્રમે હાથ ધરવામાં આવેલી એક મેગા ડ્રાઈવમાં અંદાજે ચાળીસ એકર જેટલી વિશાળ સરકારી જમીનને દબાણમુક્ત કરવામાં સફળતા મળી છે. ભૂમાફિયાઓ દ્વારા સરકારી ટાવર હસ્તકની આ જમીન પર ગેરકાયદેસર રીતે કબજો જમાવી ને ત્યાં ખેતી કરવામાં આવી રહી હોવાનું તંત્રના ધ્યાને આવતા તાત્કાલિક ધોરણે આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ દબાણ હટાવ ઝુંબેશની વિગતો અનુસાર, દબાણકારોએ સરકારી માલિકીની જમીન પર ગેરકાયદેસર રીતે પ્રવેશ કરી ત્યાં મોટા પાયે એરંડાના પાકોનું વાવેતર કરી દીધું હતું. જમીન પરના આ ગેરકાયદેસર ખેતી વિષયક દબાણને દૂર કરવા માટેના નિરોણા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓના ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યા હતા. પોલીસ સુરક્ષાની વચ્ચે રેવન્યુ વિભાગના અધિકારીઓએ મશીનરી સાથે રાખી દબાણવાળી જમીન પર ઊભા પાકને દૂર કરી જમીનનો કબજો પર પરત સરકાર હસ્તક લીધો હતો. વહીવટીતંત્ર દ્વારા લેવામાં આવેલી આ કડક કાર્યવાહીને પગલે ગેરકાયદેસર દબાણકારોમાં ફફડાટ વ્યાપી ગયો છે. ચાળીસ એકર જેટલા વિશાળ ક્ષેત્રફળમાં પથરાયેલા આ દબાણને દૂર કરી પ્રશાસને સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે સરકારી મિલકત કે જમીન પરનું કોઈ પણ પ્રકારનું અતિક્રમણ સાંખી લેવામાં આવશે નહીં. સરકારી ટાવર પૈકીની જમીનો ખુલ્લી થતાં હવે તેનો ઉપયોગ નિયત સરકારી હેતુ માટે થઈ શકશે. આગામી સમયમાં પણ આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે તંત્ર દ્વારા કડક વલણ અપનાવવામાં આવે તેવી શક્યતા છે.